આજના નવા. તો સૌ મિત્રોને જય માતાજી. તો સૌ મિત્રોને જય માતાજી, મહાદેવ હર. અને વાગ્યા છે સાડા દસ અને બધું વાડીનું કામ પતાવી દીધું છે અને હવે હું જાઉં છું ગામમાં, એક જગ્યાએ જમવાનું છે લગ્નમાં, તો જમ જમી આવીએ ને સાંડલો લખાઈને આવી પછી જાય વાડીએ. હાલો હવે આપણે વાડીએ પછી મળશું. પેલા થોડોક સીન બતાવી દો જમવાનો લગ્નનો.
આ જગદીશભાઈ આવી ગયા. અને ઉભા રહો, ઉભા રહો ઘડીક.
બસ જગાભાઈ લઈ લે એટલે એનો એનો ફોટો આવવો જોઈએ.
આજના નવા નહોતો આવ્યો એટલો બધો.
સમજ્યા? એ એક નહીં નો લેવાય.
બધા વીણી વીણી લેવાના. ઝૂમ.
વાહ માવજી વાહ.
તો મિત્રો, આપણે ઉનાળુ તલ વાવી દીધા છે અને આ છે આપણે પ્રાકૃતિક, આવું ઓર્ગેનિક ગાય આધારિત ખેતીના તલ છે, બરોબર? પ્રાકૃતિક તલ છે. આ જે છે ને સાણ છે, લીલું તાજું સાણ ભરેલું છે. તાજે તાજું સાણ આમાં નાખવાનું છે ને પાયાનું ખાતર છે ને એ વતન આમાં નાખેલું જ છે ગાયનું. મિત્રો, પાણી વાળતો વાળતો હું સૂઈ જાઉં છું, કેમ કે રાતનો ઉજાગરો છે, થાકી ગયેલો છું. એક કલાક ઉપર થઈ જાય છે એક કેરા પીતા. એટલે આ જમીન ઉપર સૂઈ જાવ ને તો જમીન છે ને તમારો ઠાક ખેંચી લે, બરાબર? પંદર વીસ મિનિટમાં, એક કલાકમાં તમારી ઘણી ઊંઘ થઈ જાય. જમીન તમારા શરીરમાંથી ઠાક ખેંચી લે. એટલે હું ઘડીક સૂઈ જાઉં છું, આરામ કરી લઉં છું. હાલો, આગળ મળીશું પછી.
ચાર ભાઈ મમજીભાઈ ની બધા હગા બધા કાકા બાપા.
ફોન નતો પડતો.
અહીં ઊભી રહે બે પછી હા, મારે પ્રિન્ટ કઢાવવા નાખી દીધો એટલે ફોટા હું ફોટા જ ન પાડવા.
એ શું છે? આ બતાય તો શું છે?
દાદા.
બતાય તો ક્યાં જ કાઢ્યા? હે, હાલે હાલે,
ખાવી છે.
ભાત આવી ગયું છે વાડીએ. તો મિત્રો જો હું છે ને હવે આ અહીંયા વડલા નીચે અમારો અમારો ખાટલો છે અને હું અહીંયા સૂઈ જવાનો છું. હવે બે ચાર કલાકની નીંદર ખેંચી લેવાનો છું આ ખાટલે. બસ આના જેવું હક મળે બીજું શું જોઈ. જો વડલો, જો ઘેઘૂર સાયો, જો વડલાનો. એક મિનિટ, ચાલો હવે આપણે છે ને ઘડીક સૂઈ જાય, બરોબર? રાતનો ઉજાગરો છે, થોડોક પાણી વાળ્યો હતું તે વહેલો.
બીજી નહીં કરતો.
ચાલુ જ છે, ચાલુ જ છે.
મારી વાડીનું ચોથું ગલુડિયું પણ હવે વયું ગયું છે. હવે એક આ કૂતરી રહી છે મારી વાડીની. હવે તું એકલી રહીને શું કરીશ? બધા તારા સંતાન તો વયા ગયા, તને કાંઈ થતું નથી? બસ કુદરતી આવા કુદરતી રીતે બીમાર પડીને જ વયા ગયા છો. આમ તો બીજું કાંઈ થયું નથી કોઈને. લઈ લે, આવી ગયો.
હમ.